અરે અરે અરે, આમ તો જો અમારું આખું ગામ આ શંકર મંદિરે ભેગું થયું છે. સુરતવાળાએ સ્નેહ મિલનનું આયોજન કર્યું છે ને, એટલે ભેગા થયા ગાંઠિયા ખાવા. લે આજ જો હરખાય. હજી તારે રામ રામ બાકી હતા ભાઈ. જોઈ લો, નાસ્તા પાણીનું આયોજન કર્યું છે ને સ્નેહ મિલનનું આયોજન કર્યું છે, તો આખા ગામને આમંત્રણ આપ્યું છે. જો ગાંઠિયાના કાઉન્ટર ગોઠવાઈ ગયા અને અમુક ગામના આવી ગયા છે. જોઈ લ્યો, બધા ઊભા રહી ગયા છે અને હજી ગામમાંથી બહેનોય આવે છે. હા, કે સુરતથી છોકરા ને વહુ ને આવ્યા છે ને, તો આપણે મળી આવીએ. હાલો શંકર મંદિરે જઈને બધા જય શ્રી કૃષ્ણ કહીએ આવીએ. અને આમ તો જો ગામના મીણાસ ગાંઠિયા ખાવા. એટલે ભાઈ સ્નેહ મિલનમાં આવ્યા સૌ, ગાંઠિયા દાબડવા આવ્યા સૌ. અને આ બધા દાબડી દાબડીને ઊભા છો, ભૂખા કોઈ નથી. અને અમારા આ કારીગર તો જો જાણે ઓલી ધાધર થઈ હોય ને ગાંઠિયા ઢવડે એમ ઢવડે છે. હં, જો આ બધા સુરતવાળાનું આયોજન છે સ્નેહ મિલનનું, આખા ગામને ભેગા કર્યા છે. એલા ભાઈ જબલા નથી ભરવાના હો, અહીંયા ખાવાના છે. અને કાલ ધોકો હતો ને તો અમારા કારીગરે ધોકા જેવા ગાંઠિયા બનાવ્યા છે. હં, કાલ ધોકો ગયો એટલે ધોકો મગજમાં કરી ગયો, ધોકા જેવા ગાંઠિયા બનાવ્યા છો. એટલે ઝાડોમાં આપે ઢવળજે ભાઈ, ઓલા હોલ છે એ ઢવળાઈ જાહે. લોટ તો ઘટશે હો, ગામના તો હજી આવે છે ભાઈ, એટલે નહીં થાય, આખો કટો જોઈ જાય. લે કારીગર તો ઘાણવા પછી ઘાણવો ઉલારે છે ગાંઠિયાનો. અને ગામના મૂકે એમ નથી. નક્કી જ કર્યું છે કે આયોજન ઓલાનું છે, ખાવ તું તારે જેટલું ખવાય એટલું. બાંધવો જોઈએ. જો કારીગર મીણા અમારે પ્રકાશભાઈ બાંધવા, એને ખબર પડી ગઈ કે આવડા આજ મૂકશે નહીં અને ગાંઠિયા ખાઈને મોસમ કરશે હો. આખું ગામ આવ્યું છે ખાવા. હં.